હેલો જી દોસ્તો, રાધે રાધે. આશા કરું છું કે તમે બધા મજામાં. દોસ્તો, આજે તમારા માટે જબરદસ્ત ફ્લેટની માહિતી લઈને આવ્યા છીએ. વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ અતિથિ હાઇટ્સમાં. યસ દોસ્તો, અહીંયા એક યુનિક ફ્લેટ તમને મળવાના છે. કઈ રીતે બધી વિડીયોની અંદર માહિતી મેળવશું. આપણી સાથે છે કિશનભાઈ. કેમ છો કિશનભાઈ, મજામાં?
મજામાં.
ઓકે કિશનભાઈ, પહેલા તો આપણા વ્યુઅર્સને જણાવો કે અતિથિ હાઇટ્સમાં ટોટલ કેટલા ફ્લેટ છે?
ટોટલ આપણે અતિથિ હાઇટ્સમાં એકસો એકવીસ ફ્લેટ આવેલા છે.
ઓકે, ખાસ કરીને દોસ્તો અહીંયા જે અમે જગ્યાએ છીએ વિશાળ લિવિંગ એરિયા તમે જોઈ શકો છો. તો કિશનભાઈ, આપણા વ્યુઅર્સને જણાવો કે લિવિંગ એરિયાની સાઇઝ કેટલી છે?
લિવિંગ એરિયા આપને મળશે પંદર બાય દસ, એટલે કે દોઢસો ફૂટનો યુઝેબલ લિવિંગ એરિયા મળશે.
ઓકે,
પ્લસ તમને એની અંદર મળશે બે ફૂટ બાય દસ ફૂટની બાલ્કની મળી જશે, જ્યાં હવા ઉજાસ માટે સ્ટેન્ડિંગ બાલ્કની આવશે.
હમ હમ
પ્લસ સામેની બાજુ ટીવી યુનિટ આવી જશે.
બરાબર છે.
પ્લસ કિચન સાઈડમાં રહેશે, એટલે હોલ અને કિચન બંને સેપરેટ રહેશે,
દોસ્તો, તમે કિચનની સાઇઝ પણ જોઈ શકો છો, એકદમ વિશાળ કિચન તમને અહીંયા મળવાનું છે. અહીંયા તમારું ડાઇનિંગ ટેબલ હશે તો એ પણ એકદમ સરસ મજાનું એડજસ્ટ થઈ જશે.
ઇઝીલી થઈ જશે. કિચનની સાઇઝ આપણે જે નીરજભાઈ નવ બાય બારની સાઇઝ આપેલી છે.
હમ હમ
પ્લસ એની અંદર તમને બધા જ જરૂરી પોઈન્ટ્સ મળી જશે. ત્યારબાદ વોશિંગ એરિયા છે, જે એમની સાઇઝ આવશે નવ બાય ચારની સાઇઝ આવી જશે, જે ટુ બીએચકેના ફ્લેટ માટે સફિશિયન્ટ રહેશે.
હમ ઓકે, ઇનફ છે. હમ હમ ખાસ કરીને કિશનભાઈ, સામે જે મને જગ્યા દેખાઈ રહી છે એ શાના માટે છે?
આ છે આપણે ટુ વ્હીલર પાર્કિંગ આપેલું છે કે ટુ વ્હીલ તમે પાર્ક ઉપર પહેલાં ફર્સ્ટ ફ્લોર ઉપર એ બિલ્ડિંગમાં આપ્યું છે, એમાં ટુ વ્હીલ પાર્કિંગ કરી શકો.
હમ હમ હમ
પ્લસ નાના મોટા સો દોઢસો લોકોના નાના મોટો પ્રસંગ છે, ગેટ ટુગેધર જેવું છે, તો એના કમ કોમ્યુનિટી હોલ તરીકે પણ તમે આનો યુઝ કરી શકો.
હમ યુઝ કરી શકાય, બરાબર છે.
એ ટાઈપથી આપણે આખું આપેલું છે.
એટલે ફ્લેટ અહીંયા લેવા વાળાને બે ફાયદા મળવાના છે કે ભાઈ એક તો એને પાર્કિંગની સ્પેસ એ મળી જવાની છે અને નાનો મોટો જો પ્રસંગ છે તો એ પણ અહીંયા સચવાઈ જશે.
હા, સચવાઈ જશે આરામથી. અને પ્લસ આપણે નીચે પણ વિશાળ જગ્યા છે, મોટો પ્રસંગ હોય તો ત્યાં પણ આપણે કરી શકશું.
હમ ઓકે કિશનભાઈ, આપણા વ્યુઅર્સને બેડરૂમ વિશેની પણ માહિતી આપો.
આપણે દસ બાય દસ યુઝેબલ સ્પેસ મળશે, પ્લસ કબોટ આવી જશે, પ્લસ બાલ્કની આવશે.
હમ
ટોટલ રૂમની સાઇઝ થશે દસ બાય બારની, જેની અંદર તમે જોઈ શકો છો કે કબોટની સ્પેસ આ રીતના આવી જશે, પ્લસ બાલ્કની આવી જશે.
ઓકે, હમ હમ ઓકે, એટલે દરેક રૂમમાં બાલ્કની મળવાની છે.
હા, દરેક રૂમમાં બાલ્કની મળવાની છે.
વાહ, સરસ. એટલે હવા ઉજાસ દોસ્તો અહીંયા પૂરેપૂરો તમને મળવાનો છે. ખાસ કરીને માસ્ટર બેડરૂમની વાત કરીએ તો કઈ સાઈઝનો છે?
તો માસ્ટર બેડરૂમની અંદર તમને મળશે દસ બાય અગિયારનો બેડરૂમ આવશે, પ્લસ કબોટ બાલ્કની આવશે.
હમ
એટલે માસ્ટર બેડરૂમ તમને દસ બાય તેરનો ટોટલ થશે.
હમ
પ્લસ એમની અંદર તમને અટેચ ટોયલેટ બાથરૂમ આવી જશે.
વાહ, બરાબર.
ફર્સ્ટ રૂમની અંદર કોમન ટોયલેટ બાથરૂમ આવી જશે.
હમ ઓકે કિશનભાઈ, હવે આપણા વ્યુઅર્સને જણાવી દો કે અહીંયા સુધી પહોંચવા માટે એક પ્રોપર Address આપી દો.
પ્રોપર એડ્રેસની અંદર ગોંડલ રોડ ઉપર ખોડિયાર હોટલ આવેલી છે. ખોડિયાર હોટલની પાછળ કલ્પવન મોલની એક્ઝેક્ટ સામે આવશે અતિથિ હાઇટ્સ.
ઓકે, અને કોઈને ફોન પર વધારે માહિતી જોતી છે ફ્લેટ વિશે તો એના માટે એક ફોન નંબર જણાવી દો.
આપણો કોન્ટેક્ટ નંબર છે seven six double zero double zero eight six seven eight.
Okay દોસ્તો, ઓલરેડી નંબર મેં ડિસ્પ્લે કરી દીધો છે. ખાસ કરીને દોસ્તો, ફ્લેટ વિશેની જે પણ બધી માહિતી છે ને મેં ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી, ત્યાંથી તમે બધી માહિતી મેળવી શકો છો. બીજી વાત કરીએ દોસ્તો, આ ફ્લેટ છે ને એ તમને કહું તો એકદમ આમ નેચર સાથે કનેક્ટ થઈ જશો તમે જો અહીંયા એકવાર વિઝિટ કરશો ને તમારા પરિવાર સાથે. એટલા મસ્ત મજાના ફ્લેટ બનાવેલા છે. ખાસ કરીને અતિથિ હાઇટ્સમાં દોસ્તો, તમારા પરિવાર સાથે એકવાર પધારો અને સેમ્પલ ફ્લેટ રેડી છે તો સેમ્પલ ફ્લેટ એકવાર જોઈ જાઓ, કેમ કે તમે જોવા આવશો એટલે સો ટકા એકવાર બુકિંગ કરી જ લેશો. અને આ જે કિંમતના ફ્લેટ છે ને એ બેસ્ટ ઓફ the best કિંમતના ફ્લેટ છે. અને ખાસ કરીને આપણા વ્યુઅર્સને કિંમત પણ જણાવી દો.
આપણે સ્ટાર્ટિંગ કિંમત છે સાડા ત્રેવીસ લાખ રૂપિયાથી.
તો દોસ્તો, સાડા ત્રેવીસ લાખ થી શરૂઆત થઈ જાય છે અહીંયા ફ્લેટની. તો સો ટકા આપના પરિવાર સાથે પધારો અને આપના સપનાનું ઘર બુક કરો. અતિથિ દેવો ભવન અતિથિ હાઇટ્સમાં પધારો. અને હા, જો માહિતી તમને ગમી હોય તો ફોલો કરવાનું ના ભૂલતા. અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.